નમસ્કાર. ચાલો આજે એક બહુ જ રસપ્રદ વાત કરીએ. શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે હજારો વર્ષ જૂનો ગીતાનો એક શ્લોક આજની તારીખમાં સ્ટુડન્ટ્સ અને એમના માતા પિતાની સૌથી મોટી સમસ્યાઓનો ઉકેલ આપી શકે? ચાલો આજે આ જ રહસ્યને ખોલીએ. આ વિચાર લગભગ દરેક સ્ટુડન્ટના મનમાં આવે જ છે, ખરું ને? કે ભાઈ, આટલું બધું વાંચ્યું પણ પરીક્ષામાં યાદ જ ના આવ્યું તો? મારી આખી મહેનત પાણીમાં ગઈ તો? અને બસ, કામ શરૂ કરીએ એ પહેલાં જ પરિણામનો ડર અને ઓવરથિંકિંગનું એક એવું ચક્કર ચાલુ થઈ જાય છે જે આપણને ત્યાં જ અટકાવી દે છે. મહેનત કરતાં ડર મોટો થઈ જાય છે. અને બીજી બાજુ છે માતા પિતાની મૂંઝવણ. એમનું બાળક જ્યારે ભણવાથી કે મહેનતથી બચવા માટે એકદમ ફિલોસોફર બની જાય અને એવા તર્ક આપે કે સાંભળવામાં તો સાચા લાગે પણ હોય સાવ ખોટા, ત્યારે એમની સાથે કેવી રીતે કામ લેવું? આ એક બહુ મોટો પડકાર છે, સાચું ને? આ જ પરિસ્થિતિ, ખબર છે, આપણને સીધા ગીતાના પહેલા અધ્યાયમાં લઈ જાય છે, જ્યાં યુદ્ધભૂમિની બરાબર વચ્ચે એક મહાન યોદ્ધા અર્જુન મૂંઝવણમાં એવા ઘેરાઈ જાય છે કે પોતાનું કર્તવ્ય એટલે કે યુદ્ધ કરવાની જ ના પાડી દે છે. અને આ રહ્યો એ શ્લોક જે આપણી આખી વાતચીતનો પાયો છે. અહીં અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને પોતાની દલીલ રજૂ કરે છે. અને સાંભળજો, આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે અર્જુનનો તર્ક આજની તારીખમાં પણ કેટલો સુસંગત લાગે છે. એટલે કે, હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શું સુખ મળશે? આ આતાતાઈઓને મારીશું તો અમને તો પાપ જ લાગશે. જોયું, અર્જુન અહીં પાપ લાગશે એવા ડરને પોતાનું કર્તવ્ય છોડવા માટેનું કારણ બનાવી રહ્યો છે. આ એક પરફેક્ટ ઉદાહરણ છે કે આપણું મન કેવી રીતે કામથી બચવા માટે આવા મોટા મોટા ઉમદા લાગતા બહાના શોધી કાઢે છે. હવે આ શ્લોકમાં આતાતાઈ શબ્દ બહુ જ અગત્યનો છે. એનો સીધો અર્થ તો થાય આતંક ફેલાવનાર, કોઈ આક્રમણખોર. પણ અહીં એનો એક બીજો ઊંડો અર્થ પણ છે. રૂપક તરીકે આતાતાઈ એટલે આપણી અંદર રહેલા દુશ્મનો, આપણી આળસ, આપણી નકારાત્મકતા, આપણા વ્યસનો. અને આ જે રૂપક છે ને, એ વિદ્યાર્થીઓ અને માતાપિતા બંને માટે ખૂબ જ શક્તિશાળી છે. તો ચાલો હવે આ હજારો વર્ષ જૂના જ્ઞાનને સીધું આજના વિદ્યાર્થીઓના જીવન સાથે જોડીએ. જોઈએ કે આ તેમના સંઘર્ષ અને માનસિકતા પર કેવી રીતે લાગુ પડે છે. આ સરખામણી કેટલી સ્પષ્ટ છે. એક તરફ અર્જુનનું બહાનું, યુદ્ધ કરીશ તો પાપ લાગશે, અને બીજી બાજુ વિદ્યાર્થીનું બહાનું, આટલો બધો અભ્યાસ કદાચ બેકાર જ જશે. બંનેમાં શું સામાન્ય છે? બંને ભવિષ્યના કોઈક ખરાબ પરિણામના ડરમાં જીવી રહ્યા છે અને એટલે વર્તમાનમાં જે કામ કરવાનું છે એને ટાળી રહ્યા છે. ડર એક જ છે, બસ સંદર્ભ અલગ છે.
તો પછી આજના વિદ્યાર્થીના આતાઈ એટલે કે એના આંતરિક દુશ્મનો કયા છે? એ છે આળસ, સોશિયલ મીડિયાનું વ્યસન, તારણ વગર સમય બગાડવો, પરિણામ વિશે બહુ જ વધારે જ વિચારવું અને સતત પોતાની જાતને કોસતા રહેવું. અને યાદ રાખજો, આ આતાઈઓને હરાવવાથી પાપ નથી લાગતું, પણ સાચી મુક્તિ મળે છે, આઝાદી મળે છે. ઘણીવાર આવું સાંભળવા મળે છે, ખરું ને? અરે યાર, આગળ જતા નોકરીઓ તો છે જ નહીં, તો પછી આટલી બધી મહેનત શું કામ કરવાની? બસ આવું વિચારવું એટલે અર્જુન જેવી જ ભૂલ કરવી. ભવિષ્યની ચિંતામાં વર્તમાનની મહેનતને છોડી દેવી, જ્યારે હકીકત એ છે કે આજની મહેનત જ આવતીકાલનો પાયો નાખે છે. ચાલો હવે વાત કરીએ માતાપિતાની. એમને પણ આ જ્ઞાનમાંથી ઘણું શીખવા મળે છે. જોઈએ કે બાળકો જ્યારે આવી મૂંઝવણમાં હોય ત્યારે એમને કેવી રીતે માર્ગદર્શન આપી શકાય. જ્યારે બાળક એમ કહે કે આ વિષય તો સાવ નકામો છે, ત્યારે એ કોઈ ફિલોસોફી નથી કહી રહ્યું. હકીકતમાં એ મૂંઝવણમાં છે. એ પોતાની જવાબદારીમાંથી છટકવાનો રસ્તો શોધી રહ્યું છે. એટલે માતા પિતા માટે સૌથી જરૂરી વાત એ છે કે આ બહાનાને ઉદ્ધતાઈ ના સમજે. આ તો મદદ માટેની એક પોકાર છે. બાળક લડવા નથી માંગતું, એ બસ એ પરિસ્થિતિમાંથી બચવા માંગે છે. તો શું કરવું? અહીં કામ આવશે કૃષ્ણ અભિગમ. પહેલું પગલું, ધીરજથી સાંભળો. બાળકને વચ્ચે ટોક્યા વગર એના મનમાં જે પણ ડર છે, જે પણ હતાશા છે, એ બધું બહાર કાઢવા દો. અને બીજું પગલું, સત્યથી માર્ગદર્શન આપો. જ્યારે થોડું શાંત થાય પછી ખૂબ જ પ્રેમથી, નરમાશથી એને સાચો રસ્તો બતાવો. યાદ રાખો, શ્રી કૃષ્ણે પણ પહેલાં અર્જુનને પૂરો સાંભળ્યો હતો, પછી ગીતા કહી હતી. ગુસ્સો ક્યારેય સમાધાન નથી.
અને બાળકને એ શીખવવું ખૂબ જરૂરી છે કે સાચું પાપ શું છે. સાચું પાપ એ છે કે પોતાનું જે કર્તવ્ય છે, આ કિસ્સામાં અભ્યાસ, એ ન કરવું. આવું કરવું એ બીજા કોઈની સાથે નહીં, પણ પોતાની જાત સાથે જ સૌથી મોટો અન્યાય છે. મહેનત ન કરવી એ પોતાની જાતને છેતરવા બરાબર છે.
તો ચાલો હવે આખા વિશ્લેષણનો સાર કાઢીએ. આ શ્લોકમાંથી વિદ્યાર્થીઓ અને માતાપિતા બંને માટે અંતિમ બોધ શું છે? આ સારાંશ બધું જ એકદમ સ્પષ્ટ કરી દે છે. વિદ્યાર્થીઓ માટે શું છે? ભવિષ્યની નકારાત્મક વાતો પર નહીં, પણ અત્યારે હાથમાં જે કામ છે, એટલે કે ભણતર, એના પર ધ્યાન કેન્દ્રિત કરો. અને માતાપિતા માટે બાળકના ભ્રમિત મનને ગુસ્સાથી નહીં, પણ પ્રેમ અને સત્યથી શાંત કરો. જુઓ, સિદ્ધાંત એક જ છે, પણ બંને માટે એની એપ્લિકેશન અલગ અલગ છે. વિદ્યાર્થીએ પોતાના મનને કાબૂમાં કરવાનું છે અને માતાપિતાએ બાળકના મનને સ્થિર કરવામાં મદદ કરવાની છે.
આ વાક્ય બહુ ઊંડું છે. જ્યારે મન તેના કર્તવ્યમાંથી છટકી જવા માંગે છે, ત્યારે તે પાપ કે નુકસાન જેવા ઉમદા બહાના શોધે છે. આના પરથી ખબર પડે કે આપણું મન કેટલું ચાલાક છે. પોતાની આળસને સાચી ઠેરવવા માટે એ કેવા કેવા તર્ક બનાવી શકે છે.
અને એટલે જ અંતિમ નિષ્કર્ષ આ છે: સાચો ધર્મ એ જ છે કે તમને જે કામ સોંપવામાં આવ્યું છે તેને પૂરેપૂરા સમર્પણ સાથે પૂરું કરો. બસ, આ જ છે કર્તવ્યનો સાચો અર્થ.
તો આટલી ચર્ચા પછી હવે આ સવાલ તમારા માટે છે. આજે તમે તમારા કયા આંતરિક શત્રુને, તમારા કયા આતાતાઈને હરાવવાનું નક્કી કરશો? આળસને, સોશિયલ મીડિયાને કે પછી નકારાત્મક વિચારોને? આજે જ એક નાનું પગલું ભરો. અને હા, આટલી ગહન અને સરળ સમજૂતી આપણને મળી છે માસ્ટર જીમી પટેલના સમર્પિત કાર્યમાંથી. તેમણે ગીતાના જ્ઞાનને આજના જીવન માટે એટલું બધું વ્યવહારુ અને સુસંગત બનાવ્યું છે, જે ખરેખર અદ્ભુત છે. જો તમને પણ આ જ્ઞાન સ્પર્શી ગયું હોય, તો તમે માસ્ટર જીમી પટેલના આ મિશનમાં જોડાઈ શકો છો. એમની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ જ્ઞાનને બીજા વિદ્યાર્થીઓ અને માતાપિતા સુધી પહોંચાડો અને આ સકારાત્મક જ્ઞાન ફેલાવવામાં ભાગીદાર બનો. અમારી સાથે આ સમજૂતીમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.